ફટોફટ આ રીતે સાલ ઉખેડી લેવું બધાય ત્રણેય કેળાની. રીતે આપણે આના સ્લાઈસ કરી લેવું. આ રીતે ધીમો કરી નાખશું આપણે. જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે કાચા કેળાનું શાક બનાવશું. તો કાચા કેળા શાક બનાવવા માટે આપણે આ કાચા કેળા લીધા. જો આ રીતના આવ્યા તો સરસ ધોઈને આપણે લઈ લીધા છે. 3 નંગ લીધા છે. વઘારવા માટે આપણે અડધી ચમચી જીરું લીધું છે, થોડીક આપણે હિંગ લીધી અને થોડીક આપણે હળદર લીધી. 1 ચમચી આપણે ધાણા જીરું લીધું, 1 ચમચી ચટણી લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને 1 ટમેટાને આ રીતે આપણે ખમણી લીધું છે અને લીલા ધાણા લીધા અને તેલ લીધું છે. તો પહેલાં આપણે સાલ ઉખેડી લેવાની છે આને સુધારીને સરસ. અને આપણે ફટોફટ કેળાને સાલ ઉખેડી લેવું, કેમ કે નકર કેળું કાળું પડી જાય એમ. તો આપણે ફટોફટ આ રીતે સાલ ઉખેડી લેવું બધાય ત્રણેય કેળાની. તો આપણે આ ત્રણેય કેળાની સાલ સરસથી ઉખેડી લીધી છે. તો મીડિયમ સાઈઝના આપણે આ રીતે બહુ જાડાઈ નહીં બહુ પાતળાઈ નહીં એ રીતે આપણે આના સ્લાઈસ કરી લેવું આ રીતે. જો આ રીતે તો આપણે આ સુધારી લીધા ત્રણેય કેળા સરસથી. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે ગેસ ચાલુ કરશું. આપણે એક કડાઈ રાખી દેવું, એમાં આપણે તેલ નાખશું. તો 1 ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે આમાં. તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે આમાં જીરું નાખી દેવું અને આપણે હિંગ નાખી દેવું. હવે આપણે એમાં કેળા નાખી દેવું.
હવે આપણે આમાં હળદર નાખી દેવું. ગેસ થોડોક ધીમો કરી નાખશું આપણે. ઘડીક વાર આપણે આને તેલમાં સડવા દેવું. હવે આપણે આ 2 મિનિટ જેવું સડવા દીધું તો એકદમ સરસ સડી ગયા છે. જો, તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું. તો આપણે ધાણા જીરું નાખી દેવું અને લાલ મરચું નાખી દેવું. તીખું જે પ્રમાણે આપણે ખાવું હોય એ પ્રમાણે આપણે નાખવાનું એમ. અને મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે અને લીલા ધાણા નાખી દેવું. હવે આપણે આ ટમેટા ખમણેલા છે એને નાખી દેવું, એટલે આપણી ચટણી દાજે નહીં એમ. હવે આપણે આને 2-3 મિનિટ સડવા દેવું સરસથી. તો આપણે 2-3 મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેવું આપણા ટમેટા એકદમ મસાલામાં ભળી ગયા છે અને સરસ આપણા કેળાય પાકી ગયા છે. તો આપણે આમ જોઈ લેવાનું, આ રીતે સરસ પાકી ગયા. આને વાર નથી લાગતી, એકદમ થઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. બહુ જ મસ્ત બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તમારે રસો કરવો હોય તો એ રસો થાય, રહ રહતું એમ કે સારું લાગે એમ. ઉપર આપણે લીલા ધાણા નાખશું.
તો તૈયાર છે આપણું કાચા કેળાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું કાચા.